બરાબર. હા,
હું તારી વાટે કઈ બોલતો નહીં કે આવી જાય.
મિત્રો આપણે જો આ બેબી આવી છે આજ વળી એમને થયું કે ભાઈ ભાટીભાઈ આપણે તે દિવસે અહીંયા મારી પાસે આવતો બેબી હો. હા, શું નામ તારું?
મમતા.
જો આ મમતાને વચ્ચે આપણે એક દિવસ લઈ દીધી ખબર છે ને, તો આજે વળી હું ચા પીવા ગયો કાનુડાની આ, તો ત્યાં વળી પાછા મમતાબેન પાસે જોઈ ગયા મને, એટલે મને ઉભા રહી, એટલે મેં રૂપિયાના થોડાક દીધા. મને કે રૂપિયા નથી જોતા મારે. મેં તો તમારે શું જોઈ છે શું? એટલે મમતાબેન કહે કે મારે કપડાં જોઈ છે. તો હવે આપણે જો આ પણ બેન પણ બહુ દયાળુ છે.
આમાં જો આ ચણિયા આ જોઈ લે તું પેલા બધા.
શું જોઈ લે તું તારે હાલામાંથી આપણે મમતાબેનને જે જો સરસ મજાને જો આ બસ આવ્યો બસ
એ એ નહીં થાય, આ થાય છે, આ નવા છે દર્દીને પહેરવાનું હો.
એ નહીં થાય તો જો વાહ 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 સરસ ચલ્યો
હાલે પોલ કાઢ હો.
બસ. હા, એક આવું એક આપી દેજો આ જે રહ્યું ને
એ આ તો નનકી હાવ નાની છોડી, એ તો હાવ નાની છે.
એ. હા એ આ આ થઈ જશે, આ થઈ જશે.
આ જોઈએ
જો આ થઈ જશે ને બેબી, જોજે તું પેલા કે મોટું થાય તો ન લીધું,
એ ઓલી લાય, ઓલી લાય, એમાં પોલ હો.
મોટું પડશે પણ આ તો બહુ હા
એ મોટું આવડું આ આ જો છે.
મોટું પડશે. આ જોજે, આ આ સરસ છે કઈ. હા બસ આ આ બરાબર છે જો, બરાબર ને? હા બસ એની યાર એનો એક મેચિંગમાં એક પોલકું આપો એને,
આ તો વાહ પોલકા
પોલકું આપો એને.
હો બટા.
હા સરસ પોલકું આપો એને. આપણે મમતાબેનને એક આપણે લઈ દઈએ આપણે એક જોડી સરસ મજાના કપડાં મમતાબેન પહેરીને ભલે ખુશ થાય તમારે, બરાબર ને? ભલે તો પોલકું એને ગોતી દો એને.
પોલકા છે અમે. હા, પોલકા છે એમાં મૂક્યા છે ને બેન. એ અરે નાના પડ્યા હે ને એ દેવાય, એને થાય એમ. ખોટી તો હવે
નો
હમ
કેના ભાઈ?
જરીક સેવો ભલ લેવાય બટા. આમાં મોટા તને ગમે એ લઈ લે, પછી તને થાય ને એ ભાઈ ખોટી
ના ના કઈ કઈ વાંધો નહીં, તરત જોઈએ ને આપણે કંઈ આપણે ખોટી એમને કંઈ કોઈ ના પાડે. હમ હા એવું આ સરસ આવશે. લે જુઓ છે હવે જો એક ઓઢણી આપણે મળી જાય એટલે સરસ મજાનો એક આપણે ડ્રેસ એમને થઈ જાય. જો સરસ આવી ઓઢણી એક આપો એમને. વાહ,
ઓઢણી જો, ઓઢણી નવી છે હો બેટા. અને આમાં ઓઢણી છે જો આ રહી. અને આ ઓઢણી છે. તો ગબલામાં એટલા બધા હમે છે.
લાવો, અને કેટલા દેવાના તમને?
હા, સો સો રૂપિયા દો ને, અમે તો વધારે લઈશું.
હે, લાવો, લ્યો, હાલ અહીંયા આવતા રહ્યો આપણે.
હા,
હાલો હાલો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો.
વહી જા જાય.
જો આ મમતાબેન આવ્યા છે, આપણે બે જોડી દઈ દીધા છે, સો સો રૂપિયા કહે છે, એટલે બસો રૂપિયા આપણે આપી દઈએ મમતાબેન, બરાબર ને? પહેરશો ને? સરસ મજા નવરાત્રીમાં રમવા જવાનું ગરબે હો. હાલો, આપણે આ બસો રૂપિયા આપણે દઈ દઈએ છીએ અને સરસ મજાના ગરબીમાં રમવા જશે.
હા, ગરબીમાં અસલ હો, તને ભરતી હોતી ગરબીમાં
હાલ્યો, અને ઓલો જબલામાં નાખી દો. હાલો,
કોઈ ભાઈ એક જ જબલું નાના મોટું થાય ને પોલકું તો બદલાઈ લેજો. ઓલું મોટું ખાવાનું. હા, તો માં બદલાઈ જજે, નકર તારે જોતું હોય ને તો સેવો ભરી દઈશ હો.
કયો તું બનાવી લેજે તું તારે પુત્રો. હા, બસ આ
પહેરી જોઈજે પેલા, પહેરી જોઈજે.
બસ ને. હાલ્યો, બસો રૂપિયા બરાબર. જો આપણે બસો રૂપિયા દઈ દીધા છે, બેબીએ લઈ દીધા છે આપણે કપડા, બરાબર. મમતા, હાલો જય. આપણે જો આ પહેરજે કપડા તું તારે, અને બદલાવ હોય ને તારે તો તું તારે બદલાઈ જાય જાય તું તારે હો. બસ
તો વાંકાનેર અત્યારે અમારે આ ભાટી સાહેબ રહ્યા, અહીંયા ફૂલ દરવાજે ચા પીવા આવ્યા હતા.
બરાબર.
તો એક છોકરી ભાટીભાઈ પાસે, ભાટીભાઈએ બેબીને એમ કીધું કે હાલે બેટા પૈસા. તો છોકરીએ ભાટી સાહેબને એમ કીધું કે મારે પૈસા નથી જોતા કાકા, મારે લુગડા લેવા છે. તો ભાટીભાઈ વારંવાર આ દીકરીને ઓળખી ગયા અને વારંવાર કપડાં લઈ દે છે. અને આ કોઈ કપડાં લઈ દેવું કોઈ મહત્વ નથી, જીવ હાલવો ને એ મહત્વનું છે, બરોબર છે. અને ભાટીભાઈને એક એવું સપનું છે કે ભાઈ મારે હું ખાઈને કોકને ખવડાવું, એવી એની એને પહેલેથી એનું જીવન એવું જીવી રહ્યા છે. અને આ વાંકાનેરની અંદર તો અત્યારે શું છે કે કંઈ સોશિયલ મીડિયા કે ગમે તે કદાચ હોય તો ભાટીભાઈને એવો ઇન્ટરેસ્ટ વાંકાનેરની પ્રજા માટે એક એવો ઇન્ટરેસ્ટ ધરાવે છે કે આપણે કંઈક મોબાઈલમાં મૂકી અને આપણે કંઈક નવીન કંઈક કાર્ય કરવા, એવી ભાટીભાઈનું એવું સપનું છે. અને અમે તો ભગવાન પાસે પ્રાર્થના કરી કે ભાટીભાઈનું આ સપનું પૂરું કરે.